નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ બ્લોગ રેસિપી મોજમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર મિત્રો,
અને આજે આપણે રાજુભાઈને પૂછશું કે બનાવવાનું શું છે. તો રાજુભાઈ, આજ આપણે શું બનાવવાનું છે?
આજે આપણે બનાવવાનું છે ગુવાર ઢોકળીનું શાક અને આપણે મોટા ખોખરા જવાનું છે અરવિંદભાઈની વાડીએ.
એમ મોટા ખોખરા.
હા,
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જાય છે મોટા ખોખરા અને guwar dhokali બનાવવા, તો એનો ટેસ્ટ પણ તમને આપશું અને તેનો નજારો પણ આપશું. તો ચાલો મિત્રો, જઈએ.
જઈએ. તો હા મિત્રો, આપણે ગવાર ઢોકળીનું શાક બનાવવાનું છે. એમાં આપણે ગુવાર જોવે છે, પછી ડુંગળી, લીંબુ, ઈનો અને ચણાનો લોટ. અને મસાલામાં આપણે મરચું, પછી હળદર, ધાણા જીરું, પછી હિંગ અને મસાલો. અને આપણે જીરું છે એ વઘારમાં નાખવાનું છે. હા મિત્રો, જે ગવાર આપણે લીધો છે એને આપણે સારી રીતે ધોઈ નાખશું પાણીમાં. તો ચાલો મિત્રો, આપણે પહેલાં તેલ નાખી દેવાનું છે, આપણે જે લોટ બાંધવાનો છે એ માટે. ચાલો મિત્રો, આપણે મરચું નાખી દઈશું, પછી હળદર નાખી દઈશું, પછી ધાણા જીરું, મસાલો, સબ્જી મસાલો, હિંગ. હવે આપણે લીંબુ નાખી દઈશું.
હવે આપણે આની અંદર આપણે ઈનો નાખવાનો છે, જેથી આપણે ઢોકળી આવે એ ફૂલી જાય વ્યવસ્થિત રીતે. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી નાખવાનું છે. અને આ મિત્રો આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું છે આની અંદર. હવે આપણે ચણાનો લોટ નાખી દેવાનો છે. અને આ મિત્રો આપણે જરૂરિયાત પ્રમાણે આમાં આની અંદર આપણે પાણી નાખી દેવાનું છે. રીતે બાંધી દેવાનો છે. જો મિત્રો આપણે આ રીતે લોટ બાંધી દેવાનો છે. હવે આને આપણે ઢોકળી પાડી દેવાની છે. હા મિત્રો, જે આપણે ચણા લોટ બાંધ્યો એને આવી રીતે આપણે જેમ ચેવલા બનાવી એ રીતે આપણે ઢોકળી પાડવાની છે. જુઓ તમે, આ રીતે આપણે પાડી દેવાના છે. તો જો મિત્રો આપણે જે ઢોકળી બનાવી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે તેલ મૂકીને શરૂઆત કરી દઈએ. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ આપણે તેલ નાખી દેવાનું છે. ચાલો મિત્રો, આપણે જીરું નાખી દઈશું. જીરું સારી રીતે કકડી જાય તે પછી આપણે ડુંગળી નાખી દઈશું. આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. આપણે સ્વાદ અનુસાર ધાણા જીરું, ત્યારબાદ આપણે હિંગ નાખી દઈશું. પછી આપણે હળદર નાખી દઈશું. તો મિત્રો આપણે મરચું નાખી દઈશું, જે આપણે કાશ્મીરી લીધું છે, તમે એ તીખું પણ લઈ શકો છો. તો હા મિત્રો, હવે આપણે ડુંગળી જેવી તે આપણે કકડવા દેવાની છે. હવે આની અંદર આપણે ગવાર નાખી દેવાનો છે.
હા મિત્રો, હવે સારી રીતે આપણે ગવાર મિક્સ કરી નાખ્યો છે. હવે આની અંદર આપણે પાણી નાખી દેવાનું છે. તો હા મિત્રો, આને આપણે 5 મિનિટ જેવું સડવા દેવાનું છે. જેમ કે 50% જેટલું સડી જાય પછી આપણે ઢોકળી નાખી દેવાની આની અંદર.
તો અરવિંદભાઈ, તમારે આ બાજુ વધારે guwar dhokli પ્રખ્યાત,
guwar dhokli
એટલે આજ મિત્રો અમને એમ વિષય થયો કે guwar dhokli એમ પર મોટા ખોખરા બાજુ બહુ પ્રખ્યાત છે, તો ચાલો તો આપણે મોટા ખોખરા તે જઈએ એમ કરીને અમે અહીંયા આવ્યા અને આપણે આ guwar dhokli જ બનાવી. તો આ અમે આ સ્વાદ લઈશું કે આજ ભાઈ આ કઈ રીતે મજા આવે છે, એમાં હું હું આમાં સ્વાદમાં ફેરફાર રહેશે. એટલે અમે પાટીઓ લઈને જ અમે અહીંયા આખો સામાન પરફેક્ટ લઈને અમે ડુંગરોમાં આવ્યા છીએ કે ભાઈ જોઈએ. અને અમારા રાજુભાઈ તો બનાવે છે. રાજુભાઈ, હવે તમને કેમ લાગે છે, કેટલી વાર લાગે એવું છે?
હા બોલો દિનેશભાઈ. આપણે આને 5 મિનિટ થાય, 5 મિનિટ જેવું જ થાય.
5-10 મિનિટ જેવું થાય એમ.
હા મિનિમમ.
સારું, તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવવાની છે અને અલગ જ છે. જે તમે નહીં ખાધું હોય આજ પહેલી વાર તમને જોઈ લેજો, અને ખાધું હોય તો કોમેન્ટ કરજો. પણ હે તો પછી આ ગામનું પ્રખ્યાત હોય એ લોકોને વધારે ખબર હોય.
એક નંબર જ દિનેશભાઈ બને, એક નંબર જ બને. તમે કાલે ટેસ્ટ લેજો.
આજ ટેસ્ટ લઈ લઈએ અમે, બરોબર ને રાજુભાઈ?
બરાબર જ હોય ને દિનેશભાઈ. હા મિત્રો, હવે આપણે ઢોકળી નાખી દેવાની છે ને ઢોકળી નાખ્યા પછી આપણે એને આવી રીતે આમનામ સડવા દેવાનું છે અને આપણે હલાવવાનું પણ નથી, એટલે સારી રીતે એ બફાઈ જશે. હા મિત્રો, તો આને આપણે હવે નિરાંતે સડવા દેવાનું છે. હવે આને આપણે ઢાંકી દઈએ. તો જો મિત્રો, આપણે જે ગુવાર ઢોકળીનું શાક બનાવ્યું એ કમ્પ્લીટ થઈ ગયું છે, ચકાચક થઈ ગયું છે, જોઈ લો. જો ઢોકળી પણ સારી રીતે સડી ગઈ છે. હવે આપણે આને ઉતારી લઈએ અને હવે આપણે ટેસ્ટ કરી લઈએ.
તો હા મિત્રો, આપણે જે ગુવાર ઢોકળીનું શાક બનાવ્યું એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણા મિત્ર એવા અરવિંદભાઈ છે અહીંયા, તો એને આપણે કહીશું કે ટેસ્ટ કરી લો, અને સાથે એના બાબલા પણ છે, એને પણ આપણે કહીશું કે ટેસ્ટ કરી લે.
જરૂર રાજુભાઈ.
તો
લો આયુષભાઈ, ચેક કરો.
મસ્ત બન્યું પપ્પા.
કોને બનાવ્યું?
રાજુભાઈ.
ઓકે, હાલો ચેક કરી લો. મસ્ત રાજુભાઈ, એક નંબર શાક બન્યું છે.
હા અરવિંદભાઈ, એમને
મસ્ત, એક નંબર.
તો દિનેશભાઈ,
તો મિત્રો, અને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પર પ્રેસ કરજો, તાકી અવનવી વિડીયો અમારી આવશે તેની અપડેટ સૌથી પહેલાં તમને મળશે. તો ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયો સુધી જય હિન્દ, બાય બાય.
જય શ્રી રામ, બાય બાય.